પોરબંદરમાં નગરપાલિકા તંત્ર વરસાદી પાણીના નિકાલમાં નિષ્ફળ રહ્યું હોવાના આક્ષેપ થયા છે. આ આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીએ નગરપાલિકાને સુપરસીડ કરવા માંગ કરી છે, જેમાં પૂર્વ પ્રમુખ પાસેથી રિકવરીની પણ માંગ કરી છે. પોરબંદરમાં આમ આદમી પાર્ટીના અગ્રણી જીવન જુંગી દ્વારા હાલ વરસાદી પાણીના નિકાલ માટે કલેક્ટર લાખાણીની કામગીરીને બિરદાવવામાં આવી છે. સાથે જ વરસાદી પાણીના નિકાલ માટે નિષ્ફળ નીવડેલી નગરપાલિકાને સુપરસીડ જાહેર કરવા કલેક્ટર પાસે માંગ કરી છે. પોરબંદરમાં ખીચડી પ્લોટમાં ગાર્ડન અને સાંઢિયા ગટર પર બનાવવામાં આવેલા ગાર્ડનને કારણે વરસાદી પાણીનો નિકાલ થઈ શકતો ન હતો તેવા આક્ષેપ સાથે આ ગાર્ડન બનાવાયાના લગભગ એકાદ વર્ષમાં જ તેને તોડવાની નોબત આવી છે. ત્યારે આ કામગીરી માટે ઉપયોગમાં લેવાયેલા પૈસાની પૂર્વ પ્રમુખ સરજુ કારિયા પાસેથી રિકવરી પણ કરવામાં જીવન જુંગીએ માંગ કરી છે.
આમ આદમી પાર્ટી દ્વારા 2 દિવસ પહેલાં કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું. સૌથી પહેલાં એમને શુભેચ્છા આપી કે 10 દિવસની અંદર જે પાણીમાંથી લગભગ વિસ્તારને પાણી મુક્ત કર્યું એ બાબતે શુભેચ્છા આપી. અને ઉપરાંત જે અત્યારે રણ વિસ્તાર હતો એમાં જે પેશકદમી કરી અને પાણીનો નિકાલ નથી થતો, એવી રીતે ખીચડી પ્લોટમાં સરજુભાઈ કારિયા દ્વારા ધરારથી જ્યાં ત્યાં સોય થતું, વર્ષો ત્યાં સોય થતું, એ પાણી શહેરની અંદર ન જતું અને અંદરથી લાઈન લીધી. સરજુભાઈ કારિયા ન્યા ગાર્ડન બનાવ્યું અને બાલુબાની અંદર જે હાથી સાંઢિયા ગટર છે, સાંઢિયા ગટર હંમેશા ખુલ્લી રાખવાનું હોય, એના ઉપર પેશકદમી કરી આ ગાર્ડન બનાવી અને ભ્રષ્ટાચાર કર્યો. આ બાબતે મેં કલેક્ટરને કીધું કે ભાઈ તાત્કાલિક ધોરણે આની પાછી આનું વળતર મેળવો, કારણ કે મનમાની મનસ્વી તેને ભ્રષ્ટાચાર કરવા માટે કરીને આ એને ઊભું કર્યું હતું, તો એ નુકસાન કેને પ્રજા ન સહન કરવાનું, સરજુભાઈ કરવાનું. સ્વનિધિ ફંડમાંથી જે કંઈ ખર્ચો થતો એના બદલે એના પાછી વળતર લ્યો. બીજા નંબરમાં જે પોરબંદરના 1.5 કરોડ રૂપિયા પંપના બાકી ગયા વર્ષના છે, એના માટે નગરપાલિકાએ ચિંતા ન કરી અને મેરાની ચિંતા 1.5 કરોડ ફાળવ્યા, તો સ્વનિધિ ફંડમાંથી પૂર્વ પ્રી મોન્સૂનના આયોજન ભાગરૂપે જે થવું જોઈએ એ પંપના પૈસા ના ભર્યા, એટલે અત્યારે આખું porbandar જે પમ્પિંગ આવતું હતું, porbandar પાણી જતું હતું, એ નગરપાલિકાની નિષ્ક્રિયતા છે, બેદરકારી છે. એટલા માટે કરીને અમે કલેક્ટર સાહેબને કીધું કે એને સુપરસીડ કરો નગરપાલિકાને અને જે લોકો આમાં ઇન્વોલ્વ હોય એના ઉપર એક્શન લ્યો.
ઉલ્લેખનીય છે કે જે તે સમયે આ બગીચાનું નિર્માણ થયું તેવા સમયે લોકોમાં રોષ હતો, તેમ છતાં પૂર્વ પ્રમુખે મનમાની કરી બગીચાઓ ખડકી દીધા હતા, ત્યારે પણ ભ્રષ્ટાચારના આક્ષેપ થયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.